પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસ એટલે કે શનિવારના રોજ શિવાલયોમાં વહેલી સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને શિવજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. આજે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યા હતા. સુરતમાં આવેલા ભગવાન શિવાજીના મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યા હતા. તો સુરતના અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ મંદિરમાં સહિત તમામ શિવાલયો ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. મંદિરો હર હર મહાદેવના નાદથી સાથે ગુંજી ઉઠ્યા હતા. ભક્તોએ જળ, બિલીપત્ર, દૂધ વગેરેનો અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. તો સાથે શ્રાવણના અંતિમ દિવસે મંદિરોમાં મહાપૂજા સહિત અનેક આયોજનો કરાયા હતા.
દિનચર્યા વાત કરીએ તો આજે બ્રહ્મ મુહૂર્તથી અમાવસ્યાથી અમાવસ્યા જે શ્રાવણ માસની પૂજામાં બેસતા હતા એમની પૂજા વળી ગઈ. બીજું, રાત્રિના નવ થી બાર, બાર થી ચારના પ્રહરના અંદર જે પૂજામાં બેસતા હતા એમની પણ આજે મધ્યાહનના સમયે પૂજા વડાવવામાં આવશે. બીજું, આપ જોઈ શકો છો મંદિરના હનુમાનજીના પાછળ, તો ત્યાં આપણે દર શ્રાવણ માસની અમાવસ્યાએ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા. એમાં ઓછામાં ઓછા પચીસ થી ત્રીસ હજાર ભક્તો બેસીને, બુફે નહીં પણ બેસીને લાભ લે છે અને આ પરંપરા છવ્વીસ વર્ષથી ચાલતી આવે છે.